માણસા ખાતે રેપીડ એક્શન ફોર્સે ભૌગોલિક સ્થિતિનો તાગ મેળવ્યો. રેપિડ એક્શન ફોર્સ બટાલિયનના સહ કમાન્ડર રવિકુમાર વર્માના સુપરવિઝન હેઠળ જવાનો દ્વારા માણસાની મુલાકાત લેવામાં આવી હતી. જવાનો દ્વારા ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં જઈને જે તે જિલ્લાની ભૌગોલિક સ્થિતિનો તાગ મેળવવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે ગુરુવારે માણસા પોલીસ મથકે પીઆઈ પીજે ચુડાસમાના અધ્યક્ષસ્થાને રેપિડ એક્શન ફોર્સના અધિકારી અને જવાનો દ્વારા નાગરિકો સાથે બેઠક કરવામાં આવી હતી. સ્થાનિકો અને પોલીસ તંત્ર પાસેથી માહિતી મેળવાઈ હતી. ભૂતકાળમાં કયા કયા વિસ્તારોમાં તોફાન થયા હતા તેની પણ વિગતો મેળવી હતી, જેથી કરીને ભવિષ્યમાં કોઈપણ પ્રકારની ઘટના બને તો તાત્કાલિક અસરથી પહોંચી વળવામાં આવે અને ફોર્સ દ્વારા ઝડપથી કામગીરી કરવામાં આવે તેની માહિતી મેળવી હતી. ત્યારબાદ પોલીસ સ્ટેશનથી ફૂટ પેટ્રોલિંગ પણ કરવામાં આવ્યું હતું. માણસા શહેરમાં વિવિધ વિસ્તારોની મુલાકાત લીધી હતી, જેમાં રેપિડ એક્શન ફોર્સના જવાનો અને પોલીસ સ્ટાફ જોડાયો હતો.